બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના અનેક ગામોમાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની સમસ્યા થાય છે. ત્યારે વાવના ચોથાનેસડા ગામમાં પાણી ન મળતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામમાં ચૂંટણી બહિષ્કારના બેનર લગાવીને સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. સ્થાનિકોએ જણાવ્યું કે છેલ્લા ઘણા વર્ષોથી સરહદી વિસ્તારના ગામોમાં ઉનાળુ શરૂ થતા પાણી મળવાનું બંધ થઈ જાય છે. દૂર દૂરથી પીવાનું પાણી લાવવા માટે મજબૂર છીએ. અનેક રજૂઆત કરી હોવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
અમે અમારા માટે એમ કે એમ કહેવાય છે કે પાણી પીવા માટે માણસોને નથી મળતું, અમોને અમોને ખુદ ને, બરોબર. અને આ તો ઠીક છે, મૂળ હતી અત્યારે આડાવાળા મૂળ ગમે તે ટેન્કર લઈને દો ભરી આવો હા, અને બાપડા નથી એના પાસે શું લાવે? ગરીબ વસ્તી તો બાપડી અત્યારે મરે જ છે ને. અને એના માટે કરીને અમે ખૂબ રજૂઆત કરી, કોઈ અમારો સરકાર અરજ નથી વાપરતું. અને બાકી એમ કે ભાજપના વ્યક્તિઓ છે ને શેરથી દોડવાનો છે, જ્યાંથી આ કેનાલ નીકળી, જો અહીંયા જ્યાંથી અમારી પાઇપલાઇન નીકળી અહીંયાથી રૂપિયા ખાય છે, એને રૂપિયા ખાય છે, હોમો આલે છે કનેક્શન, બરોબર. આખા તંત્રને બાપડાને ભલે હા કોન્ટ્રાક્ટોને બીજાને બધાને ધમકી આપે છે, પણ કોઈ સમસ્યા અમારે ચોથા નેહડા ગામની થતી નથી. અને આમાં જે રૂપિયા ખાય છે અને હપ્તા ઉકરાવે છે.
પાંચ મહિનાથી પાણી બિલકુલ આવતું નથી, તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશો જો અમને પાણી પૂરું નહીં પડે તો. આ આ દિવસમાં જ આવવું જોઈએ પાણી. જો પાણી ન મળે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાના.
ચોથાનેસડા ગામમાં છેલ્લા છ વર્ષથી પાણીની સમસ્યા છે. પીવાનું પાણી ટેન્કર મંગાવી પૂરું પાડવામાં આવે છે. પાણીથી ત્રાહિમામ લોકોએ ગઈકાલે વાવ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. તાત્કાલિક પાણી આપવાની માંગ કરી હતી, છતાં કોઈ ઉકેલ ન આવતા આજે સ્થાનિકોએ લોકસભા ચૂંટણીનો વિરોધ કર્યો છે.
ગામમાં પાણીની કાલે અમે મામલતદારને આવેદનપત્ર આપ્યું, પણ હવે કોઈ પાણીનો ઉકેલ લાવે એમ છે નહીં. કોઈ રાજ્ય, કોઈ પક્ષવાળા કોઈ ગામની અંદર એન્ટ્રી કરવી નહીં. અમે ચૂંટણીનો સખત વિરોધ કરીએ છીએ કે પાણી આવશે તો જ મત મળશે. બાકી છ સાત વર્ષથી તો પાણીની કાયમની આ રહ્યું જ છે રોમાયણ. કોઈ આની અંદર મહેરબાની કરીને કોઈ રાજકીય પક્ષને કોઈ લેવા જેવા નથી અમારે, પણ કોઈ એન્ટ્રી કરવી નહીં. પાણી આવે તો મત મોગવા આવજો, ને આવતા નહીં.
છ સાત વર્ષથી પાણીની સમસ્યા રહે છે. અમે દર વખતે દર વર્ષે આવેદનપત્ર આપવા જઈએ છીએ પણ એનું કોઈ સમાધાન થતું નથી. ને ભાજપ સરકાર એવું કહે છે કે અમે હર ઘર નળ નળ હર ઘર નળ એટલે પાણી ઘરે ઘરે પહોંચાડીશું, પણ અમારા ગામમાં છેલ્લા કેટલાય વર્ષથી હજી ઘરને ઘરે શું પણ ગામમાં પણ પાણી આવ્યું નથી. એટલે ભાજપ સરકાર વિકાસની વાતો કરે છે, એ વાતો બધી ખોટી સાબિત થાય છે. એટલે અમે ગઈકાલે આવેદનપત્ર આપવા ગયા હતા ને ચૂંટણીનો બહિષ્કાર માટે આવેદનપત્ર આપ્યું છે અને ગામમાં બેનર પણ લગાવી દીધું છે. માટે કોઈ રાજકીય નેતા કે કોઈ પક્ષવાળા ગામમાં મત માગવા માટે આવવું નહીં, ખોટી લાલચો આપવી નહીં.
આ સાથે બુલેટિન.